હમ.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે કાછડિયા રોશન. હું સિજન્ટા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજ આપણે એક પ્રગતિશીલ ખેડૂતની વાડી આવેલા છીએ કે જેમણે પોતાની મગફળીના પાકમાં અ, સિજન્ટા કંપની દ્વારા જે નવી અ, દવા લોન્ચ કરવામાં આવી છે મિરાવિસ ડીઓ, તેનો છંટકાવ તેમણે પોતાના મગફળીના પાકમાં કરેલો હતો. તો આપણે પ્રગતિશીલ ખેડૂત પાસેથી જ માહિતી લઈએ કે દવા છાંટ્યા પછી તેમને કેવું રિઝલ્ટ મળ્યું અને દવા છાંટ્યા પહેલા તેમની મગફળી કેવી હતી, તેમની પાસેથી જ આપણે સંપૂર્ણ અભિપ્રાય લઈએ. તમારું નામ જણાવો ને.
મારું નામ છે ગોરધનભાઈ આંબાભાઈ મેંદપરા.
તમારું ગામ?
ગામ છે લોઠિયા, તાલુકો જિલ્લો જામનગર.
તો ગોરધનભાઈ, તમે સિજન્ટા કંપની દ્વારા જે નવી દવા લોન્ચ કરવામાં આવી મિરાવિસ ડીઓ, તેને તમા તમારા મગફળીના પાકમાં તમે છંટકાવ કર્યો તો તમને કેવા પ્રકારનું રિઝલ્ટ તમને જોવા મળ્યું?
હા, એ આ મિરાવિસ ડીયુ છાંટ્યા પછી ટીકાનો રોગ કે ફૂગનો રોગ કે સુકારાનો એમાં ઘણો ફાયદો જણાય છે અને થોડુંક અમુક ટકા ફ્લાવરિંગમાં પણ વધારો દેખાય છે જ્યાં નથી છાંટ્યું ને છાંટ્યું એમાં.
હમ હા હમ હા
એટલે આ દવા બહુ સારી છે સિજન્ટા કંપનીની.
અને ગોરધનભાઈ, તમે મગફળીમાં મિરાવિસ ડીઓનો ઉપયોગ કર્યો નહોતો એ પહેલા તમારી મગફળી કેવી હતી, આપણા ખેડૂત મિત્રોને જણાવો ને.
મગફળી એકંદરે સારી હતી, પણ જે આ ફ્લાવરિંગમાં અને જે આ ડિફરન્સ જે દેખાય છે ને એ ડિફરન્સ મને દેખાણો થોડોક, જ્યાં નથી છાંટી એમાં અને આ છાંટી એમાં થોડુંક ફ્લાવરિંગ વધારે છે અને આટલો વરસાદ થયો તો ટીકાનો રોગ હજુ ક્યાંય દેખાતો નથી.
હમ હા હા ટૂંક હમ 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 ટૂંકમાં તમે એ માહિતી આપવા માંગો છો કે અ, પાનટીકાના રોગમાં અને સુકારો અને ફ્લાવરિંગમાં તમને વધારે પ્રમાણમાં રિઝલ્ટ જોવા મળ્યું છે.
અને હા હા આ વધારે પ્રમાણમાં થોડુંક રિઝલ્ટમાં મને શું છે સારું દેખાણું.
તો હમ હા તો ગોરધનભાઈ, તમે આપણે સોશિયલ મીડિયા મારફત દ્વારા તમે જે આપણા ખેડૂત મિત્રો છે કે જે નવી દવા ઉપયોગ દર વર્ષે નવી દવાનો ઉપયોગ કરતા હોય છે અને સિજન્ટા કંપની દ્વારા અ, જે નવી દવા મિરાવિસ ડીઓનું લોન્ચ કરવામાં આવ્યું હોય તો તમે સોશિયલ મીડિયા દ્વારા બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ આપવા માંગશો તે જણાવો ને.
એ મારો ખેડૂત મિત્રોને, હું ખેડૂત જ છું, ખેડૂત મિત્રોને એ સંદેશો છે કે ફૂગનાશકનો આ મિરાવિસ ડ્યુનો એકથી બે છંટકાવ કરવાની ભલામણ કરું છું મારી રીતે, મારા અખતરા મુજબ.
હમ હમ
એટલે આ દવા બહુ સારી છે અને એકથી બે છંટકાવ કરશો તો એનો ફાયદો ચોક્કસ મળશે બધા ખેડૂત મિત્રોને.
હમ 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 ખૂબ
મગફળી બહુ સારી દેખાય છે.
હા
આ હાલની તકે અમારે પચીસ ત્રીસ પાંત્રીસ ઇંચ વરસાદ પડ્યો પણ એનું નુકસાન કઈ થયું નથી.
હમ હમ હમ
આ ટીકાનો રોગ કે ફૂગ એ બેયને બહુ સારી રીતે કંટ્રોલ કર્યા છે આ દવાએ.
હા હા હમ હા ટૂંકમાં ખેડૂત મિત્રો, ગોરધનભાઈનું એવું જણાવવું છે કે જામનગર જિલ્લામાં વધારે પ્રમાણમાં પાંત્રીસ થી પાંત્રીસ થી પાંત્રીસ ઇંચની વરસાદ પડ્યો, પણ તો તો પણ તેની મગફળીમાં કોઈ પણ પ્રકારનો પાનટીકા કે ગેરુ રાતડિયાનો કોઈ પણ પ્રકારનો રોગ જોવા મળતો નથી. તો તેમનો એ અભિપ્રાય આપવા માંગે છે કે સિજન્ટા કંપનીની મિરાવિસ ડીઓનો ઉપયોગ કર્યા પછી કોઈ પણ પ્રકારનો રોગ તેની મગફળીમાં અત્યારે જોવા મળતો નથી. તો તે ભલામણ આપને ગોરધનભાઈ આપવા માંગે છે. ખૂબ ખૂબ આભાર આપનો.